બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકામાં વીજ બિલ ન ભરતા યુજીવીસીએલ દ્વારા પાલિકાની ઓફિસનું વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યું હતું. પાલિકાએ યુજીવીસીએલને માર્ચ સુધી બિલ ભરવાની બાહેંધરી આપતા યુજીવીસીએલ દ્વારા પાલિકાની ઓફિસનું કનેક્શન જોડી દેવામાં આવ્યું છે. બનાસકાંઠાની હંમેશા વિવાદમાં રહેતી ધાનેરા નગરપાલિકા ફરી એકવાર વીજ કનેક્શન કપાતા વિવાદમાં મુકાઈ છે. ધાનેરા નગરપાલિકાનું 4 કરોડથી વધુ માત્ર રકમનું વીજળી બિલ બાકી હોવાથી યુજીવીસીએલ દ્વારા સોમવારે પાલિકાની ઓફિસનું કનેક્શન કાપી દેવામાં આવ્યું હતું. કનેક્શન કાપતાની સાથે જ પાલિકામાં અંધારપટ છવાયો, સાથે સાથે વિદ્યુત ઉપકરણો, લેપટોપ, કોમ્પ્યુટર સહિતના પંખા, બલ્બ અને લાઇટ બંધ રહેતા નગરપાલિકામાં અંધારપટ છવાઈ જવા પામ્યો. દૂર દૂરથી ગામડેથી આવેલા અરજદારોને પણ ધરમના ધક્કા ખાવા માટે મજબૂર બનવું પડ્યું હતું. ત્યારે ધાનેરા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા યુજીવીસીએલને બાહેંધરી આપવામાં આવી હતી કે નગરપાલિકા દ્વારા સરકારમાં બિલ ભરવા માટે લોનની માંગણી કરેલ છે. લોન આવતાની સાથે જ સંપૂર્ણ બિલ માર્ચ મહિનામાં ભરી દેવામાં આવશે. તેથી યુજીવીસીએલ દ્વારા નગરપાલિકાની ઓફિસનું જોડાણ ફરીથી શરૂ કરી દેવામાં આવ્યું છે.
ધાનેરા નગરપાલિકાના બાકીના બિલો તો રેગ્યુલર ભરાઈ જાય, પરંતુ વોટર વર્ક્સના બિલો લગભગ 4એક કરોડ જેવા બાકી છે અને એ માટે અમે સરકારશ્રીમાં લોન સુવિધા અંતર્ગત દરખાસ્ત કરેલી છે અને જે મંજૂર થઈ હતી તમામ લોન ભરપાઈ, લોન દ્વારા વીજ બિલના બાકી નાણાં ભરપાઈ કરવામાં આવશે.
અત્યારે શું બાંયધરી આપવામાં આવી છે અત્યારની લાઇટ
અત્યારે માર્ચ એન્ડિંગ સુધીમાં અમે લોનથી અથવા તો નગરપાલિકાના સ્વભંડોળથી વીજ બિલ ભરપાઈ કરશું એવી ખાતરી આપેથી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરવામાં આવેલ છે.